જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે રાજસ્થાની હલવાઈવાળું બટાકાનું શાક ને સરસ મજાની પૂરી. જે જે મસાલા નાખીશ એ તમારા જોડે શેર કરીશ. બહુ જ સુપર અને સાથે ટેસ્ટી હશે. મેં બટાકા છોલી લીધા છે, બે પાણી ધોઈ અને ટોપલીના અંદર લઈ લીધા છે, કટ કરી રેડી છે. બધું કરતે વાર લાગે એટલે પહેલેથી થોડી તૈયારી કરી રાખી છે. અને એક વાટકો ભરી અને મેંદાનો લોટ લીધો છે, એને મેં ચારી લીધો છે. અંદર જે જે મસાલા કરું એ પણ તમને બતાવું છું. સૌથી પહેલાં આપણે મેંદાનો લોટને બાંધી દઈશું. લોટના અંદર આપણે સૌથી પહેલાં મીઠું નાખું છું. થોડી એવી આપણે સોજી લીધી છે 2 ચમચી, એ નાખું છું. 1 ચમચી અજમો હાથથી મચડી નાખવાનું છે. આપણે હલવાઈવાળું બનાવવાનું છે એકદમ મસ્ત મજાનું, એટલે મસાલા ભરપૂર હોવા જોઈએ. કસૂરી મેથી લીધી છે 1 ચમચી, એને પણ હાથથી મચડી અને નાખી દેવાની છે. સાથે આપણે તેલ નાખવાનું છે 2 ચમચી એટલું. હવે હાથથી લોટને મિક્સ કરી દઈશું. લોટ મસ્ત મિક્સ થઈ ગયો છે. પાણી નાખું છું અને એકદમ કઠણ આપણે લોટ બાંધી અને રેડી કરી દઈશું. લોટ મસ્ત બાંધી અને રેડી થઈ ગયો છે. ઢક્કણ ઢાંકી દઈશું. 10થી 15 મિનિટ રેસ્ટ આપશું. આપણે સબ્જી બનાવવાની તૈયારી કરીશું. કઢાઈના અંદર તેલ ગરમ મૂક્યું છે. સૌથી પહેલાં બટાકા તરીને બનાવવાના છે. હલવાઈ જેવું સબ્જી બનાવવી હોય તો બટાકા તરવાના હોય તો બટાકા આપણે તરવા માટે તેલ ગરમ થઈ રહ્યું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે બટાકા ધોઈ અને રાખ્યા હતા એ નાખી દઈશું. બટાકા સોનેરી રંગના થાય ત્યાં સુધી આપણે તેલના અંદર તરવાના છે. આ સબ્જી માટે આપણે એક મસાલો બનાવવાનો છે એ બતાવું છું. 1 ચમચી જીરું નાખું છું, 1 ચમચી સૂકા ધાણા, થોડું મીઠું વાટી નાખવાના થોડા ધાણાને. ધાણા થોડા વંટાઈ જાય એટલે અંદર આપણે નાખવાના છે લસણ 1 ગાંઠ, એને પણ સરસ વાટી દેવાનું છે. લસણ પણ વાટી અને રેડી થઈ ગયું છે. હવે નાખવાનું છે અંદર મોટી 1 ચમચી ભરી કાશ્મીરી મરચું. આને વાટીને આપણે એક ચટણી બનાવી દેવાની છે. ચટણી બની અને રેડી થઈ ગઈ છે. બટાકા બહુ સરસ મજાના તેલના અંદર ચડી ગયા છે, સંતરાઈ ગયા છે, કલર પણ ચેન્જ થઈ ગયો છે. આપણા બધા જ બટાકા આવી રીતના એક થાળીના અંદર નિકાલ દેવાના છે.
બટાકા તળેલા નીકાળી દીધા છે. કઢાઈના અંદર ફ્રેશ તેલ મૂક્યું છે. તેલ આપણું મસ્ત ગરમ થઈ રહ્યું છે. તો આ બાજુ બટાકા તમે જોઈ શકો છો, બહુ સરસ મજાના બટાકા ચડી અને રેડી થઈ ગયેલા છે. એક ચમચી રાઈ અને જીરું નાખું છું. લસણના ટુકડા બે મેં આવી રીતના તજના ટુકડા લીધા છે. બે ગ્રીન ઇલાયચી છે, એક બ્લેક ઇલાયચી છે, ચાર નગ લવિંગ છે અને થોડું કાળા મરીનો ભૂકો છે. સૂકા લાલ મરચાં અને તમાલપત્ર બે ટુકડા, સાથમાં કસૂરી મેથી. હવે નાખવાના છે ટામેટા. ટામેટા નાખ્યા પછી એક ચમચી હળદર અને અડધી ચમચી મીઠું નાખવાનું છે. ટામેટાને સરસ મજાના શેકી લેવાના છે. બટાકાનું શાક છે, હિંગની જરૂર પડે, હિંગ બાકી હતી, થોડી હિંગ નાખી દઉં છું. હવે આપણે લાલ મરચું નાખવાનું છે થોડું, અડધી ચમચી. હવે આપણે થોડું પાણી નાખીશું, અડધો ગ્લાસ એટલું. મસ્ત ઉકળવા દેશું. મસ્ત આપણો મસાલો ઉકળી રહ્યો છે. આપણે જે ખાડી મસાલો બનાવ્યો હતો એ નાખું છું. ધાણા, જીરું, લસણ, લાલ મરચું બધું. હવે આપણે સાથે બટાકા નાખી દેવાના છે. બટાકા નાખ્યા પછી આપણે અંદર ફ્રેશ ફ્રેશ લીમડો નાખું છું, બે ડાળી ફ્રેશ ફ્રેશ લીલા ધાણા થોડા પહેલાં નાખી દઉં છું ધાણા. હવે આપણે આને 5 મિનિટ સુધી પાકવા દેશું, એકદમ ધીમા તાપે. 5 મિનિટ સુધી ધીમા તાપે રાખીશું આપણે. આપણી સબ્જી આલિશાન બની રેડી થઈ ગઈ છે. સબ્જી બન્યા પછી પણ આપણે થોડા એવા લીલા ધાણા નાખી દઉં છું. ગેસને બંધ કરી દઈશું અને પૂરીની તૈયારી કરીશું. એકદમ સુપર અને ટેસ્ટી સબ્જી બની છે. લોટ આપણે કમ્પ્લીટ રેડી થઈ ગયો છે. હવે આપણે આવી રીતના લોઈ બનાવીશું.
પૂરી બનાવી દઈશું. હવે આપણે આટલો લીધો છે અને પૂરી વણી લેશું. રેડી. બટાકા તરેલું તેલ હતું એ ગરમ મૂકી દીધું હતું. આપણે એના અંદર પૂરી નાખું છું. સોજી નાખવાથી પૂરી લાંબો સમય સુધી પોચી ના થાય. એક એક પૂરી કરી આપણે તરી લેશું. આપણે એક જ વાર તેલ લીધું હતું, એનામાં બે વાર ઉપયોગ કર્યો છે. બટાકા પણ એના અંદર તરી લીધા આપણે અને પૂરી પણ આપણે તરી અને રેડી કરી દઈએ છીએ. પૂરી આપણી સરસ તરાઈ અને રેડી થઈ ગઈ છે. આપણી સબ્જી બાઉલના અંદર નિકાળ દઈશું. એક મીઠી લીમડીનું પાન બાઉલ મેં પ્લેટના અંદર મૂકી દીધું છે. હવે મસ્ત મજાની આપણી ફૂલી પૂરી પૂરીયા મૂકી દઈશું. હલવાઈવાળી આલુ પૂરી મેં રેડી કરી દીધી છે. મિત્રો, અમારી વિડીયો સારી લાગી હોય તો પ્લીઝ અમને લાઈક કરજો. રાજસ્થાન એટલે મસાલાનો ભંડાર, એકદમ સુપર અને ટેસ્ટી મસાલે સાથ બનાવેલું છે. આપણે ગુજરાતી લોકો બટાકા બાફેલાનું સબ્જી બનાવતા જ હોય છે, પણ તમે આવી રીતના એકવાર બનાવજો, બહુ જ સરસ અને સાથે ટેસ્ટી લાગશે. કાલે આવી નવી રેસીપી સાથે. Bye bye.